નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી અખિલ ભારતીય kutch kadva patidar yuva sangh દ્વારા આગામી તારીખ ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીના mahatma mandir Gandhinagar ખાતે યોજાનાર yuva conclaveનું સોફ્ટ લોન્ચિંગ આજે પાટીદાર વિદ્યાર્થી ભવન nakhatrana ખાતે કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય યુવા સંઘના પ્રમુખ પંકજભાઈ પારસિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ સંઘની સામાન્ય સભામાં કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ છાભૈયા અને કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણીની વિશેષ ઉપસ્થિતિમાં દેશભરમાંથી પધારેલ યુવા સંઘના અગ્રીમ કાર્યકરોની સંગાથે આ ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય યુવા સંઘના મહામંત્રી ડોક્ટર વિપુલ છાભૈયા અને સેન્ટ્રલ મિશન ચેરમેન જગદીશભાઈ લીંબાણી સહિત યુવા સંઘના છ કાઉન્સિલ ચેરમેન અને ત્રેવીસ રિજિયન ચેરમેનની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિ વચ્ચે તાળીઓના ગડગડાટ સાથે યુવા કોન્ક્લેવ લોગોનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. યુવા કોન્ક્લેવના લોગો માટે જ્ઞાતિના જ યુવાનોને આમંત્રણ આપવામાં આવેલ અને પસંદ કરેલ કુલ પાંચ લોગો પૈકી ઉત્તર ગુજરાત ઝોનના ખુશ્બુ ભાવાણી દ્વારા આકાર આપવામાં આવેલ લોગો ફાઇનલ થતાં તેને લોન્ચ કરી ઉત્તમ કોન્સેપ્ટ બદલ તેમને બિરદાવવામાં આવેલ. યુવાનોના સપનાને વાચા આપવા, તેમના ભવિષ્યની ઝાંખી કરાવવા અને તેમના સર્વાંગી વિકાસનું ચિંતન કરવા આ યુવા કોન્ક્લેવ યોજાઈ રહ્યો છે. આપણા સમાજના યુવાનોને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાત્મક વાતાવરણની અનુભૂતિ કરાવવા, એમના નવીનતમ વિચારોને આકાર આપવા અને તેમના અદમ્ય ઉત્સાહ અને ઔદ્યોગિક આવડતના વિશ્વને દર્શન કરાવવા માટેના મેગા કાર્યક્રમ રૂપે આ યુવા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુવા કોન્ક્લેવમાં કુલ આઠ થીમ અને પચાસ ઇવેન્ટ યોજાશે. યુવા કોન્ક્લેવને લઈ યુવા સંઘના કાર્યકરોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જ્ઞાતિના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાનારા આ આંતરરાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમને સફળ બનાવવા ટીમ યુવા સંઘ જહેમત ઉઠાવી રહી છે. આજના કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ પટેલ અને ડોક્ટર મુક્તિબેન લીંબાણીએ કર્યું હતું. કેન્દ્રીય સમાજના ભૂતપૂર્વ પ્રમુખ અબજીભાઈ કાનાણી, મહિલા સંઘના પૂર્વ પ્રમુખ જશોદાબેન નાકરાણી, nakhatrana કોલેજના ટ્રસ્ટ ચેરમેન મનસુખભાઈ રૂડાણી સહિત અનેક મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
Gets open and Yuva Conclave લોગોનું અનાવરણ થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી મિત્રો, the most interesting moment of today's A G M. કેન્દ્રીય યુવા સંઘની આજની વાર્ષિક સામાન્ય સભામાં યુવા કોન્ક્લેવ લોગોનું અનાવરણ થઈ રહ્યું છે. ખરેખર ગર્વ લેવાની વાત છે. યસ.
એક પદ આપણને મળે ત્યારે બીજા પદને આપણે ન્યાય ન આપી શકીએ અને એ જ હેતુ સાથે મેં બે હજાર ચારમાં એક સામાન્ય કોલેજના આચાર્ય તરીકે જવાબદારી સ્વીકારી અને એ મારા માટે બહુ મોટી ચેલેન્જ હતી. અને બે હજાર ચારમાં મેં યુવક સંઘમાં આ જ જગ્યાએ આવી અને મેં કહ્યું કે હવે હું આગળની જવાબદારી સ્વીકારી શકું તેમ નથી અને મહામંત્રી પદ પરથી હું એ વખતે નિવૃત્ત થયો. અને ત્યાર પછી આજે હું કહું કે વીસ વર્ષ પછી આ પદ ઉપર આવીને હું બેઠો છું અહીંયા. અને એના માટે મને જ્યારે કહેવામાં આવ્યું કે સાહેબ તમારે આવવાનું છે, મેં કહ્યું બે દાયકા થઈ ગયા હું યુવક સંઘમાં સ્ટેજ ઉપર આવ્યો નથી. જગદીશભાઈને બધા આવ્યા હતા, અમારા સાયરાના પણ અમૃતભાઈ પણ આવ્યા હતા. અને એ મિત્રોને મેં કહ્યું કે વીસ વર્ષ પછી હું યુવક સંઘમાં પાછો અત્યારે આવી રહ્યો છું, ત્યાં મને બોલાવજો, કારણ કે તમે અમારા લીડર છો. લીડરને હંમેશા આપણી જે કોઈ શક્તિઓ હોય એ સો ટકા શક્તિઓનો ઉપયોગ કરી અને એને આપણે મદદ કરવી જોઈએ, કારણ કે એક વ્યક્તિ નથી. Is of no value. ચારિત્ર વિનાનું શિક્ષણ એ નકામું છે. સમાજમાં ચારિત્રની ખૂબ જરૂર છે અને જ્યાં સુધી આપણે ચારિત્ર નહીં હોય તો આપણે પોતાના ઉદ્યોગમાં પણ આગળ નહીં વધી શકીએ. કોઈ પણ ધંધો હશે, કોઈ પણ નોકરી હશે, હરીશભાઈને ખબર છે, નોકરી જ્યારે કરીએ ત્યારે અનેક પ્રલોભનો આવવાના છે. હે હું
નવજવાનો સંસ્કૃતિનો સાકાર કરતા શીખજો, એવા દસ મુદ્દાઓનું એમને વર્ણન કર્યું છે. અહીંયા આજે આપણને સમજાવવા માટેના પ્રયત્નો ખૂબ મોટા કર્યા છે. પરંતુ મોહનભાઈ, મને યાદ છે ત્યાં સુધી આ આપણા વડીલોએ આપણા વડીલોએ પાંચ તત્વોના અને પાંચ મંત્રોના જે જે સમાજને આપ્યો છે, એ પહેલો જો સિદ્ધાંતિક રીતે જે વડીલો આપણે આપ્યો હોય તો વડીલોએ ચિંતા કરી છે સાહેબ શિક્ષણની, બીજી ચિંતા કરી છે વડીલોએ સંસ્કારની, ત્રીજી ચિંતા વડીલો કરી છે સંગતની, ચોથી ચિંતા વડીલોએ કરી છે ઓળખાણની, અને પાંચમી ચિંતા વડીલો કરી છે સંગઠનની ને એકતાની. આજે જો કદાચ આપણે સંગઠિત હોઈએ, આજે એકતા તરીકે એકતા એક થઈને આપણે જો બેઠા હોઈએ, એક થઈને આપણે ગામડે ગામડે જઈ કરીને સમાજોની સ્થાપના કરતી કરી હોય તો એ વડીલોની ચિંતા છે સાહેબ. વડીલોનો વારસો મળ્યો છે.